જુનાગઢ વોર્ડ નંબર પાંચમાં માં આવેલ મીરાનગરમાં રામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી જુનાગઢના મીરાનગરના લોકો અને આજુબાજુની સોસાયટીના લોકોના સાથ સહકારતી પ્રથમ વખત રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી શનિવારે રામધૂનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને રવિવારના સવારે નવ વાગ્યા વાગે આરતી બાર વાગે મહાઆરતી અને સાંજે અમારા વિસ્તારમાં ભવ્ય શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું ભગવાન શ્રી રામ ના જન્મોત્સવ રામનવમી રામનવમી નિમિત્તે અમારા આ વિસ્તારની અંદર અમારા શિક્ષક શ્રી આ વિસ્તારના એને એવું હોય કે આપણે આપણા વિસ્તારમાં રામનવમી ઉજવીએ આપણા વિસ્તારની અંદર આપણે બધા સાથે મળી અને રામનવમીનું આયોજન કરીએ અને એની વાત કરી અને વાતને વેગે સડી

બધા એકસાથે મળી અને બહેનો અને બહેનોએ રામધન બોલાવી અને આ લોકો ભવ્યો કાર્યક્રમ અને આવતીકાલે રામ નવમી નિમિત્તે સવારે નવ વાગે આરતી કરશું પછી બાર વાગે મહા અને આજે બપોરે એક આઠ વાગે આરતી અને સાડા ચાર વાગે શોભાયાત્રા અમારા વિસ્તારમાં અમારા વિસ્તારમાં ભવ્ય થી ભવ્ય શોભાયાત્રા કાઢશું અને આ બધું સુશોભન અમે મીરાનગરના લોકો એકબીજાના સહયોગથી અને એકબીજાના સહકારથી બધા સાથે મળી અને પ્રેમભાવથી ભગવાન શ્રીરામનું ભવ્યથી ભવ્ય અમે ઉજવણી કરી આ વખતે પહેલી વાર છે અને ભવ્ય ઉજવણી કરી એ બધે બધા મીરાનગરના તમામ વાસી આજુબાજુ સોસાયટી વાળા અમે મીરાનગર અને બધા નવયુવાન આ યુવા છે બધા એ અમે ખૂબ ખૂબ એનો આભાર માનીએ છીએ અને આવું આયોજન અમારા આવતા દિવસોની અંદર દરેક ધાર્મિક કાર્ય હનુમાન જયંતિ આવશે પછી કૃષ્ણ જયંતિ આવશે બધા આયોજન અમારે એવું કરવા માંગીએ ગણેશ ગણેશ મહોત્સવ બધા અમે ભગવાન શ્રી રામના જેમ આયોજન કર્યું એવી જ રીતના બધા આયોજન કરવા માંગીએ એવું અમારા નવયુવાનો બધા સાથે મળીને અમે કરશું